Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ જિલ્લામાં હાઇવે માર્ગો પર છાશવારે અકસ્માતો સર્જાતા કેટલાક આશાસ્પદ યુવાનો મોતના મુખમાં ધકેલાતા હોય છે. ત્યારે પાટણ શિહોરી હાઇવે માર્ગ પર માતેલા સાંડની જેમ દોડતા ટર્બાઓના કારણે પણ કેટલીકવાર અકસ્માતો સર્જાતા હોવાના બનાવો પ્રકાશમાં આવતા હોય છે. ત્યારે આજરોજ સરસ્વતી તાલુકાના નાયતા અને રખાવ હાઇવે માર્ગ વચ્ચે બે બાઇક અને એક અલ્ટો કાર વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાતા એક આશાસ્પદ યુવાનનું મોત નીપજ્યા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સરસ્વતી તાલુકાના વાયડ ગામના રબારી મગનભાઈ તેજાભાઈ, ઉંમર વર્ષ 38, પોતાની નાની દીકરી આશાબેનને લઈને વાયડથી નાયડા ગામે બાઇક પર હનુમાનજીના મંદિરે દર્શનાર્થે જતા હતા. ત્યારે પૂરપાટ ઝડપે આવી રહેલી અલ્ટો કારના ચાલકે પોતાના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બે બાઇકોને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. તો આ અકસ્માતમાં રબારી મગનભાઈ તેજાભાઈનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. તો તેઓની દીકરી રબારી આશાબેન મગનભાઈ અને ઈશ્વરભાઈ વેલાભાઈને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ધારપુર ખાતે ખસેડાયા હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર રાવળ અનિલભાઈ, જસલપુર.